તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગઈકાલથી ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. તો રાજ્યમાં એકસાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે ગુજરાતમાં આજે રાજ્યના 191 તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. તો ભરૂચ, પાદરા, વડોદરા, નવસારી પંથકમાં ભારે વરસાદ રહેશે. તો 13થી 20 સપ્ટેમ્બર દરમિયાન બીજો રાઉન્ડ શરૂ થશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ રહેશે. તો ભાદરવી પૂનમ સમયે વરસાદી માહોલ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ફરી એક વખત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, જેના ભાગરૂપે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ મચાવશે, જ્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ પાણી પાણી થશે. તો આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો તલાટી કમ મંત્રીના મેરિટ લિસ્ટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હસમુખ પટેલે ટ્વીટ કરીને કહ્યું છે કે તલાટી કમ મંત્રીનું એડિશનલ અને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. તો ટ્વીટ હાલ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા લેવાતી વિવિધ પરીક્ષા આપતા યુવાનોના વાયરલ થઈ રહ્યું છે, જેમાં વિવિધ યુવાનો તેમાં રિપ્લાય કરતા હસમુખ પટેલના આભાર પણ વ્યક્ત કર્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 2023માં ભારત અને રશિયા વચ્ચેનો વેપાર બમણો. તો અમેરિકા અને સહયોગી દેશો દ્વારા લગાવવામાં આવેલા પ્રતિબંધો છતાં ભારત અને રશિયા વચ્ચે પરસ્પર વેપાર ઝડપથી વધી રહ્યો છે. તો ગયા વર્ષે 2023માં બંને દેશો વચ્ચેનો પરસ્પર વેપાર લગભગ બમણો થઈ ગયો છે. તો 65 અબજ ડોલરને પાર કરી ગયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર મોદી ગુજરાતમાં આવશે. તો ત્રીજી વાર પીએમ બન્યા બાદ મોદી પ્રથમવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. તેઓ 16થી 17 સપ્ટેમ્બરે ગુજરાતમાં રોજ આવશે. તો આમ તો તેઓ પોતાના જન્મદિવસે વતનમાં હશે. તો આ દરમિયાન તેઓ મેટ્રો પ્રોજેક્ટના બીજા તબક્કાનું લોકાર્પણ કરે તેવી શક્યતા. તો હાલ પીએમ મોદીના આગમનને લઈને તંત્ર કામે લાગી ગયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહીસાગરના વીરપુર તાલુકામાં ભારે વરસાદના કારણે લાવેરી નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. તો આ નદીમાં નવા નીર આવ્યા છે, તેથી દરગાહ તરફ જવાનો રસ્તો બંધ થયો છે. તો ભરૂચ જિલ્લામાં વરસાદના કારણે ઝાડેશ્વરથી ભરૂચને જોડતો મુખ્ય રસ્તો પાણીથી ભરાયો. તો અરવલ્લીના મોડાસા તાલુકાના મંડાણ કંપા અને ધોળકિયા કંપામાં ભારે વરસાદમાંથી ખેતરોમાં પાણી ભરાયા, જેને લઈને ખેડૂતોના ખેતરોમાં સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવામાં માંગ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી 5 દિવસ આટલા વિસ્તાર સાવધાન. તો 4 સપ્ટેમ્બરના રોજ મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 5 સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 6 સપ્ટેમ્બરના રોજ નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 7 સપ્ટેમ્બરના રોજ નવસારી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન ખાતાની આગાહી અનુસાર રાજ્યમાં આજે પણ વરસાદ ભૂક્કા બોલાવશે. તો ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલીમાં આજે મેઘમહેર જોવા મળશે. તો ઉપરાંત આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. તો ભરૂચ અને સુરત જિલ્લામાં છૂટાછવાયા સ્થળે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ઘાતક આગાહી કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે હાલ ગુજરાતમાં સપ્ટેમ્બર 4થી 10 વચ્ચે વરસાદની સંભાવના છે. તો સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. 73 લાખ રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તો સરકારે નિર્ણય લીધો છે કે રેશનની વિતરકો દુકાનો બંધ રાખી શકાશે નહીં. તો પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. તો આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત 12 જિલ્લામાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના 12 જિલ્લામાં સર્વે પર ભાર મૂકવામાં જણાવવામાં આવ્યું છે. તો ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાં વિગતો મેળવવા માટે રાઘવજી પટેલે અધિકારીને સૂચના આપવામાં આવી છે.